એક વાડીએથી ને એક કોળી પાલક લેવાનો હે આટલો.
પાલક?
હા, હારા હારા પાન. મેથી નથી તો મેથી ક્યાં ધ્યાનમાં હે? રવિડાનો રે તો મેથી લઈ આવી, તો પાલક નથી દેતો. પૂછ તો.
તો મેથી ટકામાં ઓલે તળાવમાં.
તો ન્યા હોય ન્યા લાંબો થા, પણ તો બે ત્રણ ફૂલી લેતો આય. ટકાને ફોન કર તો આપણે પાલક ને લેવા જાવ.
મનો ગીડો આ દોરા લઈ ગયો એને છે મેથી?
હા.
હા, એ આ દોરા ઓલું આખું લઈ ગયો કે પાલક છે.
કેમ લાગે દોરા લઈને ખબર પડી જાય કે મેથી.
મેથી તમને રીસે ખરો.
એટલે કોઈ જોવા આવ્યા વગરનો એક લાઈક આવી ગઈ છે આવ્યો.
અથવા ડુંગળી હોય, ડુંગળીમાં જો કે હવે તો બધી મીંડ્યા હુકળી વાપરવા.
મરચું બરચું એમ નામ નાખી દેવાનું. અહીંયા આવ્યું નથી લાગતું હો.
હવે મરચું લેતો લાવો 15 દી મરચું લેતો.
મરચું ને.
આજે જયા પાર્વતીનું વ્રતનું ઉજવણું છે, એના માટે નાનું નાનું જમણવાર છે. એમાં રીંગણા બટેટા ટમેટાનું શાક બનાવવાનું છે, તો આજ બની રહ્યું.
માં આપણે ઘડી ગયો વળી વાળું કરવા આવું.
કાંઈ વાંધો નહીં.
અમે રોહિતભાઈ ગોળે ગયા.
વળી પાછા વાળું કરીને જાય ગયો.
કામ તો ઓલું જાગરણ કરાવવા નહીં આવો કોઈ?
વળી સાંજે વાળું કરવા ને રોહિતભાઈ ગોળે ગયો. સાંજે વિશાલ ને
અમારે ત્યાં તો હક નહીં કર્યા, બે દી ફોન બંધ હતા ને આજ તો ફોન આવ્યો છે.
કોણ?
મધવાળા.
હા, તમારે તો
અમારે આજ આવ્યો છે. આજ તો લગભગ વાડીએ ગોઠવા ગયા તો નરસિંહભાઈ નહીં હક કરે તે.
સમસી લેતો હોય.
તાકો દે તારા કરી.
બસ બસ, થોડુંક નાખે પાણી. નાખી દે.
લગભગ આજ વરસાદ આવશે.
રાહુલ ઠેઠ લગી તમને દેખાય જાય એમ.
બરાબર.
તળાવ ભરી દેવાનું.
નાખ થોડુંક પાણી.
તળાવ ભરાય કોક ને અમે દહરાના પેલા ચડાવવા જઈશું.
તો દ્વારકા જવાનું.
હા, તમે ઈ દ્વારકી છે ને?
એમ તો એમ પેલા ઠાકર બાપા નવરાવા જવાનું.
અલા પાણી નાખીને પુરાવું છે.
તમે ત્યાં રહ્યો સિહોર ક્યાંથી જવાનું મોટા પપ્પા?
વેકેશન.
વેકેશન કેટલી આવી? 7-8 વેકેશન
ક્યાં આજે તો
એ હા, એટલા હોય.
લઈ ગયા.
મોટા મોટા બાપુ ના પાડે, નકર એગરી જ થઈ ગયું.
અને ન ગયા સારું કર્યું.
હા,
અરે ત્યારે નહીં, ઓલું ઉનાળાનું વેકેશન હતું, ગરમી બહુ હતી.
ત્યારે જ મારા પપ્પા કે હાલો નીંદ નાખવા જવાનું છે.
હા,
અમે નહીં થઈ.
મારે તો કોઈને કેવું નથી, હવે એવું જ આવું હવે તો.
એમ થોડું હાલે.
અમને કીધો.
હા, નહીં તો હવે માનતા પૂરી કરી આવે.
આ તો આપણે ગાડી હોય બધા આપણે.
મારે દૂધ જવાનું એ બાકી રહ્યું. દૂધ આઈટમ માટે નહીં આવું અડિયા કેવું આવે
પાણીનો હાંડો એક લઈ લો પછી મીઠા પાણીનો.
દાદા ને પાણી નાંડો લેવા જાય.
આમાં લોટો ન થાય, ખાંડણી લઈ લોટો લેવો તો ખાંડણી પાણી નાખી દીધું.
એ તો નવા વાસણ હોય યાર. ઓલા બધા નથી પિત્તળના વાટકા ને બધું રાખતા તમને. હા યાર.
મળી ગયો. હાલ.
હા, વરસાદનું ભરેલું પાણી આવી ગયું છે.
હળદર નથી.
અને આ ઓર્ગેનિક રીંગણા નાખ્યા છો.
લીંબુ હળદર બે.
હા કે. હળદર લેવા જાય.
ના ના ના, હેડ તો તારે.
આ તો આજ લગ્ન હોય ને ઓલા ગોળે કેમેરા વાળા હોય એની ગોળે તો જા હવે તું લેતો આય વાડીએથી ઓર્ગેનિક પાલક એક કેરો છે આપણે, એમાંથી ઓર્ગેનિક પાલક લેતો જા. કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો.
જો ઓલા પણ હતું.
હાલો.
હા, તો મસાલા જ આવે છે જે
આમાં લીંબુ આવું.
તે ભલે નો હોય.
ઓલા પણ હે નકર.
એ જમલું દે ઓલા
આ બાજુમાં એક ઢગલો આપો તો. ઓય
હાલો રેડી.
પાલક હોય કેવું.
ઢગલો આપો. એ જો બા.
એકદમ કેસર હળદર લાગે.
હાલો રેડી.
મીઠું
મહાલક્ષ્મી મસાલો નથી નાખવો?
અરે મીઠું લેતો નહીં લે, જાય ઓલો મીઠું લેવા જાય.
મસાલો કેવું? મસાલો તો
હાલો નાખો. આવડો આ
ઈ છેલ્લે હોય, છેલ્લે હોય
હાલો છે ને. હાલો મીઠું આવ્યું. રેડી. હાલો
મીઠું દેખાડે, કોઈ જોયું ન હોય એમ કરે.
દેખાડવું જ પડે ને કે મીઠું છે. હવે એમ કે તમે ખાંડ નાખી દીધી તો
ઈ શું છે?
મરચું
આ મરચું એ કાશ્મીરી.
હા હાલો,
પાણી નાખી
એવું ઠક ઠક ન કરતા, ઈ પાછું આવી જાય.
એ રાવ આ એમાં હું આમાં આમાં
હા લે
થોડું નાખજે,
બસ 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 બસ.
થોડું બા લે.
એ ન લેવાનું મારે. હાલો મિત્રો, કોમેન્ટ એક નથી, લાઈક એક જ છે. લાઈક કરી દીજો ને કોમેન્ટ શેર કરજો. હા, વરસાદવાળું વાતાવરણમાં આ છે આજે જયા પાર્વતી વ્રતનું ઉજવણું.
વીડિયો ઉતારે પછી એકવાર નીંદ નાખવા જવાનું છો. આપણે વાડીએ ગાયું, ગીર ગાયું છે, એને નીર નાખી આવવાની. કમ્પ્લેટ વાઢેલી પડી છે. હા, કાશ્મીરી ઘાસ વાઢેલો પડ્યો છે, 36% સુગર વાળો.
એ બનાવવા વળી ગયું.
હા,
બટન બનાવવા.
એમ ને સમજી ગયો.
કોને? હા, એ અનિલભાઈ
એકદમ કલર આવતો જાય હો. બાકી
અમને લેવા બનાવવાના કામ. આપણે એક્શન જ ના ના, આપણે એક્શન જ આમ એ હું એને ફોટો બનાવીને બરોબર શાકનો ફોટો મેં દે પછી લખી નાખવાનું છે આવું શાક તમે જોયું જ નહીં હોય.
ક્લિક થઈ જાય.
આ ઓલા જોડે
ભજનમાં લાઈવ વીડિયો હોય ને, ત્યાં અંધારું થોડુંક હતું ને તેથી દરરોજ પછી બીજા બે ત્રણ લાઈવ વાળા હોય, પછી મારા મોબાઈલમાં આવે ને મને કહે તમારે કેમ હોય? મેં તો મોબાઈલ એવો હોય.
પછી થંબનેલ એવી રીતના રાખે ને ઓલા ઘોડે મોદી મોદી ના સંપલ એ રીતના માની લો તમે થંબનેલ રાખ્યું તો માણસ કેટલા છે?
એકદમ દેશી ચૂલા ઉપર શાક થાય છે.
એક આટો ક્લિક તો કરવાના છે.
હા હા.
જોવાવાળા આવે છે પણ લાઈક ફક્ત એક જ છે, લાઈક કોઈ કરતા નથી.
કેટલા જોવા?
જોવાવાળા બે જણા છે, જોવાવાળા વધી જાય 10-15 મિનિટનું લાઈવ થાય પછી વધે. બે આવી જાય, આવે જાય આવે જાય. હા, એક આવ્યો. Thank you, thank you Jadeja બાપુને thank you. Jadeja બાપુએ કોમેન્ટ કરી.
લવદીપ સિંહ જાડેજા બાપુએ કોમેન્ટ કરી. લાઈક હોત કરી છે ભાઈ.
નાખો થોડુંક પાણી.
નાખો પાણી હાલો.
ના ના નાખો. હજુ નાખો. બસ બસ.
હાલો ભાઈ, 6 જણા જોઈન્ટ થઈ ગયા છે જોવામાં. લાઈક ફક્ત 2 જ છે. લાઈક કરો.
આ તો ગણાતા નથી એટલા જ છે.
આંકડો નથી બતાવતો.
કાંઈ હું ને
6 માં સીધો 1
લ્યો.
આ મસાલો બસાલો નાખી દો, આમ મૂકી દો.
0.
હા, જતો નથી તો જવા નાખને ત્યાં રખડવા.
એ હવે આમને આમ થશે. 15 મિનિટ થઈ પછી જોવા વાળા બધા. બળતણ નાખવા હે ઈંધણા.
આપણે દિવાળી પછી વ્લોગની ચેનલ ચાલુ કરી સ્પેશિયલ.
હા, ના, ઓલો વ્લોગ ને
હોય S24 આવી જાય ને પછી.
Ultra ultra.
હા,
અત્યારે વાળા કેમેરા કયા મોબાઈલમાં ઓલી સિસ્ટમ આવે, ઓપ્પોમાં કે વિવોમાં? માનો કે અમારે કાંઈ ઊભા પાછળ કેટલા જણા ઊભા, એનો ફોટો પડે, પાછળના બધા ઓલા વ્યા જાય.
ઓપ્પોમાં આવે છે.
ઓપ્પોમાં આવે ને?
ઓપ્પો આવે રિમૂવ બેકગ્રાઉન્ડ. આમ માની લો કે આમનું આમ મુકેશ કાકાનો ફોટો પડે હોય, ગમે એટલા માણસ આવે, બધા માણસ રિમૂવ કરી દે ખાલી.
હા, રિમોટ કેટલા માણસ બધા વ્યા જાય, મૂકે કાંઈ એક દરેક ઓપ્પોમાં આવે ને
ઓપ્પોમાં આવે.
મૂકી દઉં બે કદી.
આઈફોન નો ફોટો કાપ્યો સેમસંગ સેમસંગ આઈફોન નો ફોટો કાપ્યો,
એકાદું આગળ નાખો.
તો કાંઈ
ધીમે ધીમે ડાઉન થતું જાય આઈફોન.
પછી ઘણા આઈફોન જ દેખાય.
સસ્તા થઈ ગયા ને, ક્રેડિટ કાર્ડ બધાને જડવા માંડ્યા ને એટલે.
ઘણા આઈફોન જ દેખાય.
બસ હવે
હમણાં 25 લોન્ચ કરે સેમસંગ વાળા
કેટલી તારીખે
ટૂંક સમયમાં. મોડલ તો બહાર પાડી દીધું કેવું એમ. ઓલા મેં આ સાઈડની ડિસ્પ્લે આપી દીધી. અહીંયા કણે ઓરિજિનલ ડિસ્પ્લે આવી ચાપુ ને ડિસ્પ્લે ઉપર જ બધું થાય.
પાછળનું બેકગ્રાઉન્ડ
પાછળ એમ, બાકી આ ડિસ્પ્લે પાછળ કાચ જ. વચ્ચેલા ઓલા ફોન એવડા દીવેલું કેવા હતા, આખા કાચ વાળા હો. એવા મેં બધી જોયું જ ને, ખાલી એડવર્ટાઈઝમાં જ જોયું.
પણ એ ના ના, એ બધા ફેક હતા, આખા કાચવાળા હતા. એ વિડીયો બનાવવા માટે કે થંબનેલ નાખીને આપણા જેવા જોવા જાય પાછા.
એ તો ખાલી વિડીયો બનાવવા માટે જ હતા.
ખાલી ગ્રીન સ્ક્રીનમાં ઉતારેલા હશે. અમે ગ્રીન સ્ક્રીન નો ઉપયોગ કરીએ છીએ.
એમ
હા, વિજયભાઈ ની અત્યારે, હા, વિજયભાઈ અત્યારે જે ઓલા રીલ્સ મૂકે એ ગ્રીન સ્ક્રીન ના જ હોય.
ફિલ્મોરામાં પડદો રાખો છો તો
બોર્ડમાં ડાયરેક્ટ ગ્રીન પટ્ટો વગર પડતે ગ્રીન કલર જ નાખી દેવાનો બોર્ડમાં.
નકર તો તમારે પડદા વગર ગ્રીન સ્ક્રીન ન થાય, ન થાય. કલર બેકગ્રાઉન્ડ એક જ હોવું જોઈએ તો થાય.
કા વ્હાઈટ હોય કા બ્લુ હોય. હવે તો બ્લુ ઉપર બધા આવવા માંડ્યા ગ્રીન માંથી.
દાદા ભાગના અત્યારે બ્લુ. હવે તો પેલા બહુ એવું નતું ને ત્યારે તો આપણે ઓલો લીલો પટ્ટો મારતા હતા બધા, લીલો. આપણે કંતાન હોય ને, કંતાન નહીં હાલે હો,
કાંતા ના લે,
તૂટલું ન હાલે પાછું
એને એટલામાં રહી જાય પાછું,
તો ત્યાં રહી જાય.
એટલામાં રહી જાય.
આ પેલા હમણાં ઓલો આ શૂટિંગ વાળાને તો આ ઓલું અધરથી ઓલો ડાય મારવાની હોય ને એને તો અધર પડદા બહુ બાંધવા પડે. પછી ત્યાંથી
એ તો પાછા જાજા પડતા બાર
એને પછી દોરી ઓલાથી કરેણથી તો ઓલા ઉતાર્યું હોય, પછી મોટી નદીની ભેખડ લઈ લે.
લઈ બાહુબલી ની બધા વધારે ગ્રીન પડતા
એ આવડો પાણો હે, એક ઢોરો હે નમરો બાહુબલી માં તો.
એમાં કેવું, એમાં ખબર છે, ઓલો ઓલો ચડે છે, ખબર છે, પાણી હોય ને ઉપર ચડે બાહુબલી. હવે ચડતો હોય ને ત્યારે એના બૂટ ન પહેરેલા, ઉપર જાય ને તો બૂટ પહેરી લીધેલા હોય.
એ ઓલા અમુક અમુક વિડીયો બનાવે પેલું કાઢ.
અરે ભૂલું એને નવ ભૂલ કાઢી હતી બાહુબલીમાં.
એ પેલા મને એ
એ કે ઝાડવા કે ઉપર કે ઝાડવા હતા કે બરોબર કે તો હુકલ લાકડા પાંદડા કે એવું કઈ તો હોવું જોઈએ ને, કે કાંઈ નતું કે.
એ હું એક દી VFX ના વિડીયો જોતો હતો શીખવા માટે. તે VFX મેં કીધું આમાં તો.